નમસ્તે મિત્રો, જે લોકોને ઘૂંટણની પીડા સતાવે છે, હા દોસ્તો, ઘૂંટણની તકલીફ હોય તેનાથી છુટકારો મેળવવા માટે હું એક અચૂક ઉપાય લઈને આવ્યો છું. મિત્રો, જો તમે પહેલીવાર મારી વાત સાંભળતા હો તો કૃપા કરીને આ વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નીચે કમેન્ટમાં જય માં લક્ષ્મી લખો, જેથી માતાજીના આશીર્વાદ તમારા અને તમારા પરિવાર પર હંમેશા રહે. મિત્રો, જે લોકોને સાંધાની તકલીફ, હાથનો દુખાવો કે ઘૂંટણની સમસ્યા હોય તેમના માટે હું જે ઉપાય જણાવવા જઈ રહ્યો છું તે એકવાર અજમાવી જુઓ. હા દોસ્તો, એક જ વારમાં તમને તફાવત દેખાશે અને તમારી પીડા દૂર થઈ જશે. તો મિત્રો, આ માટે શું કરવું પડશે ધ્યાનથી સાંભળો. તમે બધાએ ચૂનો જોયો હશે, ખાસ કરીને જે નાની પ્લાસ્ટિકની બોટલમાં આવે છે, જે તમાકુ સાથે ખવાય છે. હા મિત્રો, જે લોકો તમાકુનો ઉપયોગ કરે છે તેઓ આ ચૂનાથી સારી રીતે વાકેફ હશે. તે સફેદ પાવડર જેવો ચૂનો લેવાનો છે. સાથે જ તમારે ખાંડ લેવાની છે. ખાંડને બારીક પીસી લેવાની છે, એટલી હદે કે તે ભૂકા જેવી થઈ જાય. પછી તેમાં હળદર ઉમેરવાની છે. હળદર પણ બારીક પાવડર જેવી હોવી જોઈએ. તમે બજારમાંથી લાવેલી હળદર વાપરી શકો છો કે કાચી હળદરને પીસીને તૈયાર કરી શકો છો. જે લોકોને ઘૂંટણની પીડા, પગનો દુખાવો કે હાડકાં સંબંધિત કોઈપણ સમસ્યા હોય તેમના માટે આ ઉપાય રાતોરાત અસર બતાવશે. મિત્રો, જો તમે આ રીતે કરશો તો શું કરવાનું છે? ઘણા લોકોએ મને કમેન્ટમાં પૂછ્યું હતું, સાહેબ મને ઘૂંટણમાં બહુ દુખે છે, કોઈ ઉપાય જણાવો. આ સમસ્યા ખાસ કરીને સાઠ વર્ષથી વધુ ઉંમરના લોકોને થાય છે. ચાલવામાં તકલીફ પડે છે, દુખાવો થાય છે. તો મિત્રો, આ એક દેશી નુસ્ખો છે. જો તમે રાત્રે આ ઉપાય અપનાવશો તો સવારે તમારી પીડા ગાયબ થઈ જશે. આને રામબાણ ઉપચાર કહેવાય છે, કારણ કે ઘૂંટણની પીડા ઘણીવાર અસહ્ય બની જાય છે. હું તમને આ ઉપાય સરળ રીતે સમજાવું છું. મિત્રો, આજે એકવીસમી સદીમાં ટેકનોલોજી અને વિજ્ઞાને ઘણી પ્રગતિ કરી છે, પરંતુ સાથે જ નવી બીમારીઓ, હાડકાની સમસ્યાઓ અને બહારના દૂષિત ખોરાકને કારણે પણ આવી તકલીફો વધી રહી છે.
જો તમે દવાઓ લો છો તો એક બીમારી તો મટે છે, પણ બીજી નવી સમસ્યાઓ ઊભી થાય છે. તો મિત્રો, આમાંથી એક મુખ્ય સમસ્યા છે ઘૂંટણનો દુખાવો, જેના વિશે મને સૌથી વધુ કમેન્ટ્સ આવી હતી. પચાસથી સાઠ વર્ષથી ઉપરના લોકોમાં આ સમસ્યા લગભગ સો ટકા જોવા મળે છે. પણ હવે ત્રીસથી પાંત્રીસ વર્ષના યુવાનોમાં પણ આ તકલીફ શરૂ થઈ રહી છે. ઉંમર વધવાથી હાડકાના સાંધામાં કેલ્શિયમની ઉણપ થાય છે અને ઘૂંટણની અંદરનું સાઇનોવિયલ ફ્લુઇડ ઘટે છે, જેનાથી દુખાવો થાય છે. થોડા સમય પહેલા મેં એક વિડિયો બનાવ્યો હતો, જેમાં સ્વસ્થ રહેવાના ઉપાયો જણાવ્યા હતા. તેમાં એક વ્યક્તિએ કમેન્ટ કરી હતી, સાહેબ, રાત્રે સૂતા પછી સવારે ઘૂંટણ વળતા નથી, દુખાવો થાય છે અને કટક અવાજ આવે છે, કૃપા કરીને ઉપાય જણાવો. મિત્રો, આ કેલ્શિયમની ઉણપને કારણે થાય છે. ખાસ કરીને પચીસથી ત્રીસ વર્ષના યુવાનો જે કોલ્ડ ડ્રિંક્સ વધુ પીવે છે, તેમને પણ આ સમસ્યા થઈ શકે છે. પણ હવે ચિંતા ન કરો, આ ઉપાય એકવાર કરશો તો તમારો હાડકાનો દુખાવો સો ટકા દૂર થઈ જશે. શું કરવાનું છે? ધ્યાનથી સાંભળો. ચૂનાની નાની બોટલ લો, હળદરનો પાવડર લો અને દળેલી ખાંડ તૈયાર કરો. આ ત્રણેયને એક વાસણમાં નાખો. પહેલા એક ચમચી હળદર ઉમેરો, પછી ચૂનાની આખી બોટલ ખાલી કરી દો. આખરે ખાંડ ઉમેરીને પેસ્ટ બનાવો. આ પેસ્ટ ન તો ખૂબ પાતળી હોવી જોઈએ, ન તો ખૂબ જાડી, બસ મધ્યમ રાખો. આ પેસ્ટ તમે જ્યારે ઈચ્છો ત્યારે બનાવી શકો છો. જ્યાં દુખાવો હોય ત્યાં રાત્રે લગાવો. ઉદાહરણ તરીકે સાંજે છ વાગે બનાવીને રાત્રે સૂતા પહેલા લગાવો. પેસ્ટમાં બે ચમચી હળદર હોય તો ત્રણ ચમચી ખાંડ નાખો. જો દુખાવો વધુ હોય અને ઘૂંટણમાંથી અવાજ આવતો હોય તો ચૂનો થોડો વધારે ઉમેરો. આ પેસ્ટને ઘૂંટણ પર ગોળાકાર રીતે લગાવો અને બરાબર ફેલાવો. મિત્રો, આ ઉપાયમાં ખર્ચ બહુ ઓછો છે. ચૂનાની બોટલ માત્ર એક રૂપિયામાં મળે છે. ખાંડ અને હળદર તો ઘરમાં જ હોય છે.
જે લોકો ખર્ચ નથી કરી શકતા તેમના માટે આ ઉપાય વરદાન છે. સવારે પંદર મિનિટ પછી પેસ્ટ સુકાઈ જાય તો ધોઈ નાખો, તમને રાહત મળશે. અને જો દુખાવો વધુ હોય તો રાત્રે લગાવીને સૂઈ જાઓ, સવારે દુખાવો ગાયબ થઈ જશે. મિત્રો, આ વિડિયો એક વ્યક્તિની કમેન્ટના જવાબમાં બનાવ્યો છે. હું નામ નહીં લઉં, પણ આ તેમના માટે સમર્પિત છે. કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટ કરો, હું તેના પર નવો વિડિયો બનાવીશ. મને આશા છે કે તમને આ ગમશે. આ ઉપાય અજમાવીને નીચે કમેન્ટ કરો, સાહેબ, મારો ઘૂંટણનો દુખાવો ગયો. તો મિત્રો, ફરી મળીશું નવા વિષય સાથે. ત્યાં સુધી સૌને રાધે રાધે.